નેશનલ સ્પોર્ટ ડે નિમિત્તે રમત સંકુલ નડિયાદ ખાતે વોલીબોલ સ્પર્ધા યોજાઈ. નેશનલ સ્પોર્ટ ડે નિમિત્તે રમત સંકુલ હાઈ પરફોર્મન્સ સેન્ટર ખાતે નડિયાદ ખાતે ઇન્ટ્રામુરલ વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિસરના તથા ઓફિસ સ્ટાફ, કોચ અને ખેલાડી ભાઈ બહેનોની કુલ 16 વોલીબોલ ટીમો બનાવી પરસ્પર સ્પર્ધા કરી નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ડોક્ટર મનસુખ તાવિથિયાએ નેશનલ સ્પોર્ટ ડેની જિલ્લાવાસીઓને શુભકામનાઓ પાઠવી હતી તથા વરસાદની સ્થિતિને લઈને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સૂચનાઓનું પાલન કરવા અને જિલ્લા વહીવટી તંત્રની કામગીરીમાં સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. આ સ્પર્ધામાં national volleyball coach Shri doctor Ajay Jangda, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી મનસુખ તાવિથિયા સહિત રમત સંકુલના અંદાજે 300 જેટલા લોકોએ ભાગ લીધો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર મનસુખ તાવેથિયા, જિલ્લા રમત વિકાસ અધિકારી, નડિયાદ, ખેડા. આજ રોજ નેશનલ સ્પોર્ટ ડે છે, જે અંતર્ગત રમત સંકુલ નડિયાદ ખાતે ઇન્ટ્રામુરલ વોલીબોલનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. આ નિમિત્તે જિલ્લાની તમામ જનતાઓને હું નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે વરસાદની સિઝન ચાલી રહી છે, સરકારશ્રીની ગાઈડલાઈન અને તકેદારીને ભાગરૂપે પગલાં લેવા તમામ જાહેર જનતાને હું વિનંતી કરું છું. સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ કામગીરી કરવામાં આવી રહી છે, તો એમને તમામને પણ સહયોગ આપી તકેદારી લેવા હું અનુરોધ સાથે વિનંતી કરું છું.